ટ્રેનમાંથી દારૂની ખેપ ઝડપાઈ. ઉદેયપુર અમદાવાદ ટ્રેનમાંથી અઢાર બાચકા ભરીને સાતસો સિત્તેર લીટર દેશી દારૂ સાથે ત્રણ ઝડપાયા. સ્થાનિક પોલીસના નાક નીચે એસએમસીની ત્રણ રેડ. પોરબંદરમાં ડ્રગ્સનો દરિયો. ગુજરાત એટીએસ, એનસીબી અને નેવીની ટીમે મધદરિયે ઓપરેશન પાર પાડી પાંચસો કિલો ડ્રગ્સ ઝડપ્યું. નવ મહિનામાં ત્રણ હજાર સાતસો કિલોથી વધુનો જથ્થો ઝડપાયો. સીએનસીડીની ટીમ પર પશુપાલકોનો હુમલો. ગાય પકડવા ગયેલા પીએસઆઈને લાફો મારીને વર્દી ફાડી નાખી. હુમલાખોરોએ વાતાવરણ તંગ કરીને ગાયને ભગાડી મૂકતા બે સામે ફરિયાદ. એસએમસી ઓન ડ્યુટી લખેલી કારે અકસ્માત કર્યો. નશામાં ધૂત પાલિકા અધિકારીએ કારને ટક્કર મારી પોતાની કાર ડિવાઈડર કુદાવી રોંગમાં ઘુસાડી. પરિવાર ભગાડી ગયો પણ પોલીસે પકડ્યો. હાશ, મરતા મરતા બચી ગયા. વડોદરામાં ઇકો કારે કંટ્રોલ ગુમાવતા એક્ટિવા સાથે અથડાયા બાદ અનાજની દુકાનમાં ઘૂસી. એક ઈજાગ્રસ્ત, વાહનોને નુકસાન. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનું નવું ટર્મિનલ બિલ્ડિંગ તૈયાર. ચેરમેન રૂપાલાની હાજરીમાં એડવાઇઝરી કમિટીની પ્રથમ બેઠક મળી. ઉદ્ઘાટન માટે પીએમ મોદીની તારીખ માંગવામાં આવી.